બદલાતા ઋતુચક્ર વચ્ચે હવે ધીરે ધીરે શિયાળો ઠાઠ જમાવી રહ્યો છે. આમ છતાં બપોરના સમયે ગરમીનું પ્રમાણ વધારે છે. વહેલી સવારે હવામાં ભેજ અને સમી સાંજે વાયુ પ્રદૂષણ શહેરના નાગરિકોના શ્વાસોશ્વાસ ભારે કરે છે. પરિણામે શરદી, ખાંસી, તાવ, ઉધરસ અને વાયરલ ફીવરની બીમારીનું પ્રમાણ ક્રમશઃ વધતું ચાલ્યું છે. અમદાવાદના પૂર્વ તો ઠીક, પણ હવે પશ્ચિમ ઝોન વિસ્તારમાં એક ક્વોલિટી ઇન્ડેક્સ નાગરિકો માટે ખતરારૂપ બનતો ચાલ્યો છે. આવા સંજોગોમાં શિયાળાની સવારે જોગિંગ એક્સરસાઇઝ કરતા યુવાઓએ પણ થોડો ચેતવવાની જરૂર છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર શાહના મતે ડબલ સિઝનના એટેકમાં બાળકો, મહિલાઓ અને ઉંમરલાયક વૃદ્ધોએ કેટલીક પાયાની ટિપ્સ અપનાવી છે. સિઝનેબલ બીમારીથી પોતાની જાતને સુરક્ષિત રાખી શકે છે.
તહેવારોની મોસમ પૂરી થઈ રહી છે અને ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ રહી છે. જેમ જેમ ઠંડીનું પ્રમાણ વધતું જાય તેમ તેમ હવાની અંદર ભારે કણ ધરાવતા જે છે એ ઉપર જવાને બદલે નીચે ઠરતા હોય છે, જેથી હવામાં પ્રદૂષણનું પ્રમાણ ધીમે ધીમે વધતું હોય છે. ખાસ કરીને ઓફિસ સમયે સવારે 9થી 11 અને સાંજે 5થી 7 વચ્ચેના સમયગાળા દરમિયાન હેવી ટ્રાફિક અવરજવરને કારણે અને ભારે હવાને કારણે હવામાં પ્રદૂષણનું પ્રમાણ વધારે થતું હોય છે. એવા સંજોગોમાં સામાન્ય નાગરિકોએ અને ખાસ કરીને જેને શ્વાસની તકલીફ છે એવા નાગરિકોએ ઘરમાંથી બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જેને એલર્જીની તકલીફ છે એવા દર્દીઓએ પણ ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. અનિવાર્ય સંજોગોમાં જો બહાર નીકળવું જરૂરી હોય તો એક સારો માસ્ક, ટ્રિપલ લેયર અથવા તો 95 પ્રકારનો માસ્ક પહેરી અને એની અંદર બહાર નીકળે તો એને થતા શ્વાસન રોગના ની તકલીફો ધીમે ધીમે ઓછી થાય. તમે જે હમણાં પૂછ્યું એ પ્રમાણે યુવાઓમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે. એની અંદર ઋતુની કોઈ અસર થતી નથી. મુખ્યત્વે એના જે કારણો છે એ અલગ અલગ પ્રકારના ઘણા બધા કારણો હોય છે હાર્ટ એટેકનું પ્રમાણ વધવા માટે, જેમાં મુખ્ય કારણોમાં જંક ફૂડ એક અગત્યનો ભાગ ભજવે છે. એની સાથે સાથે લાઈફસ્ટાઈલ, હાલમાં જે લાઈફસ્ટાઈલ જે છે એને પણ એક બહુ મોટો ભાગ ભજવે છે. સાથે સાથે સ્ટ્રેસયુક્ત વાતાવરણ એ પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તો આવા બધા પરિબળોથી જો એને દૂર રાખવામાં આવે, હું તો કહીશ કે સ્પેસિફિકલી અત્યારે ઉપલબ્ધ થતા પ્રિઝર્વેટિવ્સવાળા જંક ફૂડ, એનાથી ખૂબ જ સાવચેતી માતા પિતાએ ધ્યાન રાખવું પડે અને આ યુવાઓએ પણ એનાથી દૂર રહેવું જરૂરી છે. હવે જ્યારે તમે કસરતની વાત કરીએ છીએ કે ફિઝિકલ એક્સરસાઇઝની વાત કરીએ છીએ તો એ ધીમે ધીમે શરૂ કરાય. એક જ સાથે આપણે શરૂઆત કરીએ તો એ તકલીફ નોતરે છે. એ સ્ટ્રેસ, ફિઝિકલ સ્ટ્રેસ ઇન્ડ્યુસ કરે છે બોડીમાં. બોડીમાં થતો ફિઝિકલ સ્ટ્રેસ એ અલ્ટિમેટલી હાર્ટ ઉપર લોડ પૂરો પાડે છે, જેને કારણે આવી પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. તમારે સીડી ચડવી હોય તો ધીમે ધીમે પહેલાં પહેલું પગથિયું, બીજું પગથિયું, ચોથું પગથિયું, એમ કરતાં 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 વધી શકાય. પહેલાં જ દિવસે એક જ કલાકનું સીધો ફિઝિકલ સ્ટ્રેસ અને એક્સરસાઇઝ ચાલુ કરી દઈએ તો એ બોડી માટે ખતરારૂપ હોય છે. એને ધીમે ધીમે શરૂઆતમાં 20 મિનિટ કરીએ, 30 મિનિટ કરીએ, 40 મિનિટ કરીએ, એમ કરતાં કરતાં વધારતા જઈએ તો બોડી એ પ્રકારના સ્ટ્રેસ સાથે એડપ્ટ થાય, જેના કારણે આ વધુ પડતો લોડ જે હાર્ટ ઉપર પડે છે એને આપણે અટકાવી શકીએ અને એનાથી થતા હાર્ટ એટેક્સને પણ આપણે નિવારી શકીએ.